કા મેડમ, શું કરો છો?
કઈ નહીં, બસ જો આટા તલાના આશીર્વાદ.
કેમ આટા તલાના આશીર્વાદ?
તો કામ થઈ ગયું છે.
આજ તો તમારો બર્થડે છે ને? હે,
હું પહેરવાના મસ્ત, તમારા માટે સરપ્રાઈઝ.
પાર્ટી લેવાની છે તારે? સીધ જવું છે તો?
અમે પેલા છે ને નવો રસ્તો મળ્યો છે ને, અહીંયા જવાનું પેલા, પછી છે ને હિંચકા હોય ને એ હોટલે જવાનું.
હા, એવું તો ચલો, અત્યારે જો અમે આવી ગયા છે એમ બાર ડીવી આ વાય. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત. આજે છે એમાં મેડમનો બર્થડે ને મેડમ તો શું કરતા અત્યારમાં કોને ખબર ને, આપણે વિશ જ હજી નથી કર્યું મેડમને. તો ચલો મેડમને આપણે પૂછીએ શું કરો છો ને આજનો શું પ્રોગ્રામ છે. તો મા દાદા અત્યારે નાસ્તો પાણી કરી લીધા છે ને મા દાદા બેઠા છે, મમ્મી કામ કરે છે, કામ થઈ ગયું છે બધું નાસ્તા પાણીનું અને કામ કરે છે. મેડમ ક્યાં આવી ગયા કોને ખબર, એ દેખાતા જ નથી. અહીં છે, અહીંયા નથી. હા, તો આમથી નીકળે, ભાગો ભાગો. કા મેડમ, શું કરો છો?
કઈ નહીં, બસ જો આટા તલાના આશીર્વાદ.
કેમ આટા તલાના આશીર્વાદ?
તો કામ થઈ ગયું છે.
આજ તો તમારો બર્થડે છે ને? હે, હા, તો હેપી બર્થડે.
આજ મારો બર્થડે છે.
લ્યો, આપણે વિશ તો નથી કર્યું, કરી દઈએ happy birthday.
Thank you. કેમ છો બધા?
જે
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજે મારો બર્થડે છે, તો બધા સારી સારી કમેન્ટ કરી દેજો, હેપી બર્થડે લખી દેજો.
આજ તો શું પ્રોગ્રામ છે તો આજે?
કઈ નહીં, આજ તો ક્યાં આપણે, મારે તો જવાનું છે બારે,
ક્યાં બહાર જવાનું?
મારું કામ છે એ કામ પતાવવા, એટલે કાંઈ પ્રોગ્રામ છે નહીં અત્યારે સુધી. તો રાતે ખબર પડે, તમે આવો પછી, હું આવું પછી નક્કી થાય કે શું કરવાનું.
એવું? હા, હવે આજ તો જો મારે તે જવાનું છે સાઈડ ઉપર.
એટલે જ તે ને,
હા,
એટલે સાંજે તમે આવો, સાંજે હું આવું, પછી નક્કી કરશું કે ક્યાં જવું, શું કરવું.
તો બર્થડે
હું પહેરવાના મસ્ત, તમારા માટે સરપ્રાઈઝ
આવી ગયો છો. ચંપલ તો કોણે ક્યારે લઈ આવ્યા?
છે જ તે.
બર્થડે છે એટલે બધું નવું નવું, હે, એવું ન હાલે ને.
એવું જોઈએ ને યાર, તો વાંધો નહીં. Thank you. આમાં ઊંચી ઊંચી લાગતી હઈશ ને હું?
ના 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 ના, આપણે બી કાંઈ જાજો ફેર ન પડે, આપણે કાંઈ બરોબર લાઈટ પડે છે, કાંઈ જાજો ફેર નથી.
ઓકે,
તો ચલો હવે અત્યારે કામ બામ કરી નાખો.
કામ કરી નાખ્યું સવારમાં 5 વાગે મેં કચરા પોતા કરી નાખ્યા.
હા, જો આ છે ને મેડમ આજ સવાર સવારમાં 5 વાગ્યામાં ઉઠ્યા હતા. તો કીધું સવારમાં હું જાગ્યો, ઊંઘ ઉડી ગઈ મને 5 વાગે. તમે કીધા ગયા કાં કઈ બાજુ? તો જોયું તો હેઠે હતું. તો કીધું સારું લ્યો. તો સવાર સવારમાં શું કર્યું 5 વાગ્યામાં ઉઠીને?
ટિફિન બનાવ્યું, કચરા પોતા કર્યા, નાઈ મંદિરે ગઈ,
હા, સારું લો તાર.
પછી મારા મમ્મીને એને ફોન કર્યો, એવું બધું કર્યું. તો 8 વાગી ગયા.
હા હા, તો સારું હાલો, જો મારે 9 વાગી ગયા છે.
અત્યારે જો હું બહાર ગઈ હતી તો હું આવી ગઈ છું ઘરે અને હજી નીતિન આવ્યા નથી, કેમ કે મેં એમને કીધું હતું કે મારે મોડું થશે એટલે તમે નિરાતે આવજો, તો એ હજી આવ્યા નથી. હવે આપણે એ આવે પછી જોઈએ હવે આપણે બર્થડે છે તો ક્યાં જઈએ. તો અત્યારે ગાડીમાં છે ને સ્ટોન લગાવે છે મમ્મી. તો મમ્મી આ
તો ચલો અત્યારે જો હું સાઈડ ઉપરથી આવી ગયો છું ને વાગી ગયા છે 6:30. અત્યારે જો તૈયાર બૈયાર થઈ ગયા છે. હંસભાઈ કે પાર્ટી આપવાની મમ્મી કે કા પાર્ટી લેવાની છે તારે?
હા, અમે પેલા છે ને નવો રસ્તો મળ્યો છે ને, અહીંયા જવાનું પેલા, પછી છે ને હિંચકા હોય ને એ હોટલે જવાનું.
સીધ જવું છે તો? હા, એવું એ હોટલે જવું છે તો?
હોટલે નહીં, ઓલા હિંચકા પેલા અમે બેડી પછી નહોતા જતા અહીંયા.
હા, પેલા ગયા હતા, વચમાં ગયા હતા ત્યારે.
હા, અહીંયા.
હા, ત્યાં જવાનું.
હા, હિંચકા ખાવા, પછી એકાંત જમવા.
શું કરવા? જમવા હાટું હિંચકા ખાવાના?
હા, અહીંયા ઘરનું જમવાનું ન ભાવે, બહારનું જમવાનું ભાવે.
હા, કરતો. આ ઠો ઠો થઈ ગયું છે ઈ જો પેલા.
લા
આમ છે ને અમારા ભાઈને ઠો ઠો થઈ ગયું છે એટલે કેક નથી લાવ્યા. કેકની જગ્યાએ મમ્મી શું લાવ્યા?
એ મમ્મી, એ મમ્મી,
હે
હું આ તો કેક જ છે,
આ બ્રેડ વાળી કેક છે ને,
બ્રેડ કેક. અમે પેલા વચમાં છે ને હું નાનો હતો ને ત્યારે બહુ ખાતા હો અમે.
હું તો નાનો હતો ને બહુ ખાતો હતો.
તો કાંઈ નતો ખાતો. આ છે ને ત્યારે રૂપિયાની એક આવતી ને મસ્ત આવતી.
એ ખોટા લા.
ખુલતું નથી પણ.
તો ક્યાંથી લાવ્યા તમે? દુકાનેથી? હમ હમ. ડબ્બોય નથી ખોલતો એટલે ખુલ્લો તો આપે આપે ઘડીક ધીરજ રાખ હો, ધીરજ રાખ.
અરે આ ચીપટી ગયો તો એટલે. હા લે લે લે, વાટકો પકડી લો, અંશને પહેલા આપી દઉં.
હા હા, એને આપી દે હાલો.
ચલો બોલો happy birthday.
Happy birthday,
મારે જ કહેવાનું.
happy birthday.
Thank you. એક વાટકી લઈ જા, માને આપી દઉં.
તો ચલો મને તો કેક આપો. હજી એક વાટકો લેતા જા માને ને દાદાને,
બે વાટકા લેતા આય.
કેમ?
દાદાને ને દેવા.
હાલો અહીંયા મૂકી દો પપ્પાને.
તો ચલો અત્યારે જો કેક વિતરણ ચાલુ છે અમારે મેડમનું. હા મેડમ, સીધ જવું છે?
જઈશું કાંઈક બહાર, કંઈ નક્કી નથી,
નક્કી નથી કર્યું? હા
એમનામ જ જવાનું છે. જોઈએ હવે ક્યાં આપણે જઈએ.
આનો દઈ દો,
હા તો
મૂકી દો.
એટલે માનું દાદાનું દીએ બેન
હા ચલો દે જા માને પેલા એક એક દે.
તો તારું હું મૂકી દે.
આનો માં જા દાદા લેતો.
નો નડે. કેક છે, કેક, બ્રેડ છે, બ્રેડ.
બે.
લે હાલ હવે આવતો રે.
તો ચલો દાદાને દઈ દઈએ. અહીંયા અંધારું છે, અમારા દાદા સૂતા છે.
લઈ વાટકો બાંધ દે. આ વાટકો કહું છું.
અમારા દાદા છે આ. તમે બ્લોગમાં જોયા દેશે આગળના બધા બ્લોગમાં. અને અમારા હંસભાઈ, હંસભાઈ બહુ કેક ભાવે કા? આજ સવારે જ ખાધી ને? હે?
એક વાડી વાળો આવ્યો હતો.
હા.
ગયો ગયો ખાવ.
હા.
ગયો ગયો ખાવ.
હો, તો ચલો હવે મને તો કોઈ આપ્યું નહીં, બોલો. આપણે તેને વિષય કરવું બધું કર્યું, આપણને કઈ દીધું જ નહીં.
અરે પણ આ બધાને આપી દઉં, પછી લાસ્ટમાં તમને આપું ને.
હા.
ડીશમાં આપું, ઓલી ડીશ લાવો એમાં આપી દઉં.
હા, લાવો, અમને આપી દો.
એટલે છે નીચે કીડીયું નું થાય.
ચલો.
એક આપું બે?
ડીશમાં હું એક આપી દો ને. ચલો, happy birthday.
Thank you.
તાળીઓ પાડો બધા. અંશુ, તાળી પાડો. હેપી બર્થડે ટુ you. ગીત ગા, તું ગાચો, બોલ તો.
લે ખવડાવું તને, લે.
હેપી બર્થડે ટુ you બોલ.
Thank you.
તો આ વખતે છે ને ભાઈ, દર વખતે કેક અંશના બર્થડે હોય તો લાવીએ, મારા બર્થડે હોય તો લાવીએ અને એનો બર્થડે હોય તો લાવીએ છીએ. પણ આ વખતે હું છે, બધાને શરદી ને બધું એવું થઈ ગયું છે. અંશભાઈને શરદી છે ને એવું બધું થઈ ગયું છે, એટલે આ વખતે કેક નથી લાવ્યા. કાં છું એને જો હજી હું હું કરીશ. તો ચલો આપણે કેક બેક ખાઈ લઈએ. મેડમને એક ખવડાવી દે. લ્યો, હાલો, હેપી બર્થડે.
પછી મારે જે ધરાવવાની છે. Happy birthday, thank you.
લ્યો, બસ ને. હા, તો ચલો આપણે ખાઈ લઈએ. ખાઈને પછી તમને મળીએ. હવે બહાર જાઉં આટો મારવા.
આ કોની હે?
મેડમ જ્યાં
આ કોની હે તારી?
જરીક મંદિરમાં મૂકે,
લઈ જાય ત્યાં, મેડમ જ્યાં લઈ જાય ત્યાં જાવું આપણે.
મંદિરમાં મૂકે.
આ બે.
એક જ તે.
તો ચલો પછી મળીએ.
એ બે એક મારી છે.
તો ચલો લ્યો, happy birthday.
Thank you.
બે બે જણા.
કોનો બર્થડે? હે, કોનો બર્થડે?
તો ચલો અત્યારે જો અમે આવી ગયા છે એમ બાર ડી આ વાય નામે આમાં લખ્યું છે મિસ્ટ્રી DIY. મેડમને અહીં જવું હતું, કે દૂનું કે કે કરતા હતા, તો મેડમ જો ભોગી ગયા છે અંદર. તો ચલો અંદર જઈએ, હું હું છે નવી આઈટમ ચેક કરીએ અહીંયા આપણે.
અને તો લઈ લઈ આમ જો આગળ
પ્લાસ્ટિક છે બધું.
અડમાં બધા.
તો ચલો અત્યારે જો આ મેડમે પેલું સ્ટાર્ટિંગ કરી દીધું છે વડાપાવ ખાવાનું. અને હંસભાઈ, તમારે શું ખાવાનું છે?
કેટલી વાર કહું?
ફ્રેન્ચ ફ્રાઈસ. તો તારી ફ્રેન્ચ ફ્રાઈસ જો સામે બને છે
સમજ્યા? એક્સપેન્સિવ હોય ને 1, 2, 3, 4, પછી ઘરે 2, 5, 6, 7.
અને અમે આવી ગયા છે વડાપાવ ખાવા. રહેતો તો વડાપાવ શોપ
એની સામું ઘરનો ખર્ચો, તને મારા ખર્ચા તો ખબર છે.
છે જોરદાર, સેમ મુંબઈ સ્ટાઇલ, મુંબઈમાં છે આમ જ મળે.
ક્રેડિટ કાર્ડના બિલ, આ બિલ, જો બાપા આવે અમારા. હું મારી હાટું બનાવને યાર, જલ્દી ખાવો છે મારે યાર.
તો ચલો અત્યારે જો અમે આવી ગયા છે સરદારનગરનું હમણાં એક નવું વન મસ્તીનું, શું કહેવાય ને, સર્કલ બન્યું છે.
સર્કલ.
આ જો સર્કલ, હું સર્કસ બોરાઈ જાય હમણાં, સર્કલ બન્યું છે. અને ભાઈ અહીંનો વ્યૂ જોરદાર છે ને બનાવ્યું છે ને બહુ મસ્તીનું. જો તમને દેખાડું, આખું આમ ફરી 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 ફરીને જવાનું, પછી આ ઉપર ચડીને જવાનું, ઉપર આમ ફરવાનું ને બધું મસ્ત બનાવ્યું છે. કાન છો કેવું લાગ્યું?
હા, દાદલા છે. આ જો આવું બધું છે.
હા, કેટલું બધું છે. હા મેડમ, કેવું મસ્ત બનાવ્યું છે ને?
મસ્ત બનાવ્યું.
આવું છે તમારે અમદાવાદમાં?
આવું તો ના હોય પણ છે ખરી.
છે આવું ન હોય.
આવું તો નથી પણ છે ખરી.
હા, આ અમારે ભાઈ ભાવનગરનું એક મસ્તીનું હમણાં બનાવ્યું છે, જોરદાર છે. તો તમે જો ભાવનગરમાં રહેતા હોય ને વિઝિટ કરી હોય તો એક વખત કોમેન્ટમાં કહી દેજો કે તમને કેવું લાગ્યું. તો એને જો વ્યૂ જોવો તમે, કેવું મસ્ત સર્કલ બનાવ્યું છે. ચલો, શું ખાવાનું છે તારે?
હું પીઝા ખાવાનો.
પીઝા ખાવા છે. તો જો ભાઈ પીઝા ખાવા હાટુ માટે અમે આવ્યા છીએ. નામ નથી આમાં દેખાતું.
સોરી.
ભરોસા સેન્ડવિચ છે ભાઈ અમારું સ્પેશિયલ અહીંયા ઘોઘા સર્કલનું. હા, ભરોસા સેન્ડવિચ એક નંબર આઈટમ અહીંયા આવે છે. તો ચલો આપણે ઓર્ડર આપી દીધો છે ને આપણે ઓર્ડરમાં મંગાવી છે સેન્ડવિચ. મેડમ આજે બર્થડે છે તો કે મારે સેન્ડવિચ જ ખાવી છે, તો કીધું ચલો સેન્ડવિચ મંગાવીએ. અને અહીંની એક નંબર સેન્ડવિચ મને બહુ જ ભાવે છે. અને અંશભાઈને પૂછ્યું શું ખાવું, તો કે મારે પીઝા. તો કીધું ચલો પીઝા મંગાવી લઈએ. તો પીઝા આવી ગયા છે. તમાકુ કહેવાય? તમાકુ
તમાકુ કહેવાય, તમાકુ.
તમાકુ છે?
તમાકુ.
આને શું કહેવાય?
હા, તો નાખી દે તમાકુ. એને શું કહેવાય?
મુખવાસ.
મુખવાસ કહેવાય. તો નાખી દે મુખવાસ.
એ એને ક્યાં કહો છો ને?
એ તું ન નાખતો, તીખું લાગશે, તું ખાઈ નહીં એક પાછો.